તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો મિત્રો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ તો આજે આપણે સાવરકુંડલામાં થયો છે, કારણ કે કાલે રાત્રે હું માસીની ત્યાં જ રોકાઈ ગયો હતો. અને જો તમે જોઈ શકો છો કે આપણે વહેલી સવારે નીકળી ગયા છીએ અમરેલી માટે. તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત મજાનો વ્યૂ છે અહીંયા, ખેતર ને એવું બધું છે. મિત્રો આપણે હાઈવે ઉપર જ છીએ, જોઈ લ્યો મિત્રો, આ તો ફાસ્ટ ગાડીઓ જાય છે. એટલે તો ચાલો મિત્રો, આપણે અમરેલી તરફ જઈએ અને તમે બધા કન્ટિન્યુ રહેજો, તમને આગળ આગળ દેખાડીશું. અને આપણે માસીની ત્યાં રોકાણા, મજા આવી ગઈ. ને આપણે કાલે તરવેડો હતો માતાજીનો, ત્યાં પણ હતા, એટલે પછી કાલ સાંજે નો નીકળાણો. તો ચાલો મિત્રો, આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ અમરેલી તરફ. ચાલો મિત્રો કન્ટિન્યુ. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અમરેલી અને આપણે બાને ચાલો તમને બધાને મળાવીએ. તો કેમ છો બા?
મજા.
તો વાંધો નહીં.
ક્યારે આવ્યો ભાઈ?
હું આવ્યો બા કેટલા 9:45 આવ્યો, તમે તો બહાર ગયા હતા.
હા.
9:45 આવ્યો અને આપણે કુંડલાથી સવારે કેટલા ખબર 7:45 9 નીકળ્યો તો 9:45 અહીંયા પહોંચી ગયો.
હા, સારું કર્યું. કેવી મજા આવી તારી માસી ત્યાં?
હા ઓ બા, બહુ મજા આવી. અને માસીએ ઉત્પમ બનાવ્યા હતા. અને મામા મહિનામાં બા, મામા ત્યાં નહીં, આપણે માસીની ત્યાં હું વેકેશન કરવા ગયો હતો, એવું થયું.
હા, સારું કર્યું.
હા, તમને બધાને બહુ યાદ કરતા હતા મારા માસીની.
હા હા,
તો અત્યારે આપણે શું બનાવો છો તમે?
આ કુકર મેકું દાળ ભાતનું,
હા બા, દાળ ભાત નું કુકર મૂકે છે એમને.
જરીક ગરમ પાણી પલાળી રાખી,
હા, દાળ ગરમ પાણી પલાળીને મૂકવાની.
એડિયાનો ભાગ નો રે એમાં.
હા, એટલે ધોઈ નાખવાની બા.
હવે ધોઈ નાખવાની બે પાણી,
હા, બે પાણીએ ધોવો એટલે આમાં દાળમાં આપણે એડિયું હોય ને બા, હા વાસ વહી જાય એડિયાની.
વાસ વહી જાય. બસ ધોવાઈ ગઈ. જો,
આ બે ત્રણ પાણીએ બા ધોવી પડે ને,
હા, પેલા ગરમ પાણી,
ગરમ પાણીએ ધોવાની એમ?
પછી ઠંડા પાણી.
એમ કેમ બા?
એડિયાની વાસ ન જાય ટાઢા પાણીમાં.
એડિયાની વાસ નો જાય ટાટા પાણીમાં, સાચી વાત છે. અને હવે પાણી એડ કરી દેવાનું આપણે.
હવે પાણી નાખી દેવાનું.
અને અહીં આપણે પાણી એડ કરીને બા ઘોડી મૂકી દેવાની એમ ને?
હા, અને પછી કાઠો હોય તો હાલે. એમ
હા, કાઠો ચાલે. બા, આપણે આ ઘોડી કેમ મૂકી?
આ દાળ ઉભરાય ને આમાં ખરે નહીં.
હા, ભાતે હારવાર મૂકવાના એમ બા?
હા,
તો આપણે તમે આ દાળ મૂકી તો ભાત ને દાળ એક કુકરમાં મૂકો તો મિક્સ ન થઈ જાય?
નહીં, આ કાઠો ઘોડી આવે ને એટલે
હા, એટલે તો ઘોડી મૂકવાની આવે એમ ને?
પેલા કાઠો મેલતા હવે ઘોડી લીધી.
હા, ઘોડી લીધી. આ ઘોડી મૂકવાનું મેન કારણ બા ઈ કે બે મિક્સ ન થઈ જાય એમ ને?
હા, હવે પાણી નાખી દેવાનું.
હા, ભાતમાં પાણી એડ કરી દેવાનું,
લ્યો.
આંગળીનું માપ રાખવાનું એમ ને બા?
હા,
ને હવે ઢાંકીને કેટલી સીટી પડવા દેવાની બા?
ચાર આ બે પાણા મેકી દેવાના, ભાત ઉભરાય નહીં.
4 સીટી એમ ને? હા, બે પાણા. ઓકે. હા, ભાત ઉભરાય ને એટલે બે પાણા મૂકવાના. કેમ છો બાપુ?
જો આ થાકી ગઈ ને તે કામ પડતું મૂકીને બેસી ગઈ અહીંયા.
હા, એ વાત સાચી, કામ છે.
હમણાં તો આ આથણાનું ચાલુ કર્યું છે, તે કાંઈ ટાઈમ રહેતો જ નથી હાવ, આખો દી આમાં ને આમાં.
હા, તો એનું જ હોય. હા, સાચી વાત છે. હા, એમાં ને એમાં હોય ને.
અમે તો ઘેરે વી આવ્યા હતા સાવરકુંડલાથી.
હા, તમે વહી આવ્યા હતા સાવરકુંડલાથી.
હા, કારણ કે મારે ઓલો કાંટો લેવાનો હતો, વજન કાંટો અને બીજી વસ્તુ ને એવું બધું લેવાનું હતું.
હા,
હા, તો તું પછી રોકાણો તો ક્યારે આવ્યો?
હું આવ્યો બાપુ સવારે 9:30 10 વાગે આવ્યો, અને તમે જ ક્યાંય હતા ને, ક્યાં ગયા હતા?
અરે હું ગામમાં ગઈ તો ઓલું મેથી ચણાનું આથાણું બનાવું ને, તે ચણા અને મેથી ને એવું લેવા ગઈ હતી.
હા, ઠીક, એવું છે એમ ને.
હા
મેં કીધું આ બાબુ ક્યાં છે?
હા, તે પછી મેં કીધું લાઈ દુકાન ખુલી ગઈ છે ને, તે ગાડી લઈને ગઈ હતી, લઈ આવી.
હા, અને બાબુ આપણે તો કે દિવસનું લેપટોપ મગાવ્યું હતું, તો આજે તો આપણે ફાઇનલી ડિલિવરી થઈ જશે.
હા હો, હા આવી ગયું.
તો હા, આવી ગયું છે અને સાંજે આપણે અનબોક્સિંગ કરશું, એનો વિડીયો પણ લેશું આપણે અને બધાને દેખાડશું.
હા, પણ આપણે આમે તે લેપટોપ કેદુનું લેવું તું.
હા, કે દિવસનું લેવું હતું.
હા, તો ભાઈ કેતો તો હમણાં ખમો પછી આગળ લઈ લે, એટલે પછી એને ઓનલાઈન ઓર્ડર કરી દીધો હતો, તે જો કાલે પાર્સલ આવ્યું.
હા હા હા, ઓનલાઈન ઓર્ડર કરી દીધો હતો ને કાલ પાર્સલ આવ્યું ને આપણે અહીંયા પડ્યું છે કુરિયરમાં, તો આપણે લઈ આવશું ને સાંજે અનબોક્સિંગ કરશું ને આપણે બધાને દેખાડશું.
હા, દેખાડતા જાય.
અને ફાઇનલી મિત્રો, આપણે બે સબરીથી જે વસ્તુનો ઇંતજાર હતો તે આપણે આવી ગઈ છે. આપણે ઓનલાઈન લેપટોપ મગાવ્યું હતું તે આવી ગયું છે. તો બાબુ પાસે જ આપણે અનબોક્સિંગ કરવી, આપણે નથી કરવું, આપણે આજે બાબુ પાસે અનબોક્સિંગ કરાવી. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રહ્યો, આપણે અનબોક્સિંગ કરીએ, તમને બધાને દેખાડીએ. તો કેમ છો બાબુ?
બસ મજા છે.
આપણે કેટલા સમયથી લેપટોપ લેવું હતું ને આપણે ઓનલાઈન મગાવ્યું હતું, તો ફાઇનલી આપણું લેપટોપ આવી ગયું છે.
હા હો, જો આ જો લેપટોપ આવી ગયું.
હા, આપણું લેપટોપ આવી ગયું છે.
આ જેવું એ મગાવ્યું,
હા, દેવાંગભાઈએ મગાવ્યું, સાચી વાત છે. આ મારુતિ કુરિયરમાં આવ્યું છે એમ ને?
મારુતિ કુરિયરમાં આવ્યા, શ્રી મારુતિ કુરિયરમાં આવ્યું.
હા, શ્રી મારુતિ કુરિયર. આપણે અથાણા પણ આમાં જ ડિલિવરી કરીએ છીએ.
હા હો,
તો ચાલો બાપુ, આપણે અનબોક્સિંગ કરો તમે આજે તો.
હા, મુહૂર્ત કરી જ નાખવા છે.
હા, મુહૂર્ત કરી નાખો.
અને અહીંયા આપણું લેપટોપ અનબોક્સિંગ થાય છે. આપણે બહુ કાગળ બાબુ વેટ્યો, આટલો બધો માંડ માંડ ખુલ્યો.
પણ આ લેપટોપ ને તો હરખું પેકિંગ કરવું જ પડે.
હા, લેપટોપ ને હરખું પેકિંગ કરવું પડે, નકર તો આ આપણે ઘા થતા હોય કુરિયરના.
હા, લેપટોપ નું બેગ.
હા, લેપટોપ નું બેગ મસ્ત છે. પેલા પેલા લેપટોપ નીકળ્યું, બે લેપટોપ આવ્યું છે કે નહીં બાબુ?
આવ્યું હોય તો જ બેગ આપે ને.
હા, આમ આપણું લેપટોપ છે. કેમ છે બાબુ? ગ્રે કલર નું મગાવ્યું હતું.
બહુ કલર મસ્ત છે, મને બહુ ગ્રે કલર ગમે.
હા, એટલે જ ને આપણે ગ્રે કલર નું ડેલ કંપની નું છે, મસ્ત છે. કેવું લાગ્યું બાબુ તમને લેપટોપ?
બહુ મસ્ત છે હો.
મસ્ત છે ને?
હા હો,
તો ચાલો આપણે ઓપન કરો હવે લેપટોપ.
મને બહુ શોખ હતો કોમ્પ્યુટર નો, લેપટોપ નો.
હા, તો આપણે ફાઇનલી મગાવી જ લીધું.
હા હો, પેલા અમારા જમાનામાં છે ને ટાઈપ હતું, ટાઈપિંગ કરતા.
હા હા, ટાઈપિંગ,
મને હા, મેં ટાઈપિંગ નો ક્લાસ કર્યો હતો.
હા, ટાઈપિંગ નો ક્લાસ કર્યો હતો એમને.
હા, પછી કોમ્પ્યુટર આવ્યું અને હવે આ લેપટોપ આવ્યું.
હા, કોમ્પ્યુટર આવ્યું. તો દાદા કેવું લાગ્યું લેપટોપ તમને?
અરે ભાઈ, એ તો અમે અમારી જિંદગીમાં પહેલા વહેલું જોયું.
હા, પેલી વખત જોયું એમ?
હા હો.
અહીં આપણે બાબુ લેપટોપ સ્ટાર્ટ કરે છે. વાહ ભાઈ વાહ, ડેલ કંપનીનું બહુ મસ્ત લેપટોપ છે હો બાબુ.
રેડી.
એમાં સિસ્ટમ ને બધી બહુ સારી છે.
આમાં આપણે ઓલા બેન ના ફોટા જોવા આલ્બમ ના.
હા, આપણે બેનના લગ્નના આલ્બમના ફોટા જોશું.
હા હા
અને મિત્રો આપણે લેપટોપ સાથે ચાર્જિંગ પણ આવ્યું છે. નહીં બાબુ, આ ચાર્જિંગ નો ડટ્ટો છે, ચાર્જિંગ નો ડટ્ટો અને
હા.
New Zealand Rathod Chetanbhai Devang.
આ બંને આપણે ચાર્જિંગ ના પણ આવ્યા છે લેપટોપ સાથે. અને દાદા આપણે લેપટોપ લીધું, તમને કેવું લાગ્યું? લ્યો તમે હવે જોવો, ઓપન કરો તમે પણ.
અરે ભાઈ, લેપટોપ તો ભાઈ બહુ જોરદાર છે. હું
હા, આપણે લઈ લીધું. હા, ખોલો દાદા. કેમ છે દાદા?
અરે ભાઈ, મારી જિંદગીમાં પહેલા વહેલું જોયું
હા, દાદા કે મારી જિંદગીમાં પહેલી વાર જોયું.
લેપટોપ.
દાદા હવે તમને મારે શીખડાવી દેવું છે, શું કેવું?
હા, તો શીખી જાય, બીજું શું આપણે.
હા,
આ શેની ઉપર હાલે?
તો દાદા, આપણે છે ને આ લેપટોપ નું ચાર્જિંગ આવે, આપણે મોબાઈલમાં કેમ ચાર્જ કરવી એમ આપણે લેપટોપ ચાર્જિંગ વાળું આવે.
હા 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 હા, છે એને ચાર્જ કરવું પડે.
તો હા, ચાર્જ કરવાનું. દાદા, તમારા જમાનામાં લેપટોપ ને એવું કઈ હતું કે નહીં?
કાંઈ નહોતું ભાઈ, દેશે અંગૂઠા સાહેબ હિસાબ કરતા બધો.
શું વાત કરો છો?
તો એ નકરા આણપાનના લીટા હતા, એવા બધું હતું હિસાબમાં,
હા હા, કેલ્ક્યુલેટર ને એવું કાંઈ નહીં?
કાંઈ નહોતું.
હા હા, તો હવે આપણે દાદા લેપટોપ આવી ગયું.
હા લે,
હવે તમે હિસાબ કર્યા રાખજો ને બધું આમાં ઇંગ્લિશમાં લખ્યા રાખજો, શીખડાઈ દઈ દાદા તમને.
હા હા, શીખડાવી દેજે હો મને. હા,
પાકું પાકું. તો એમ ને દાદા તમને
અરે બહુ રેડી ભાઈ લેપટોપ.
તો વાંધો નહીં.